કોઈને ખબર છે હૃદયનો હુમલો એટલે શું થાય? કોઈને ખબર હે? કોના ઘરમાંથી એન્જિયોગ્રાફી કે એન્જિયોપ્લાસ્ટી કોઈને થયેલી હે? હાથ ઉપર કરો છે. હા, એટલે થયેલી હે ને તમારે એન્જિયો, એટલે તમને ખબર જ છે કે આપણે હાથમાં ખોઈ લીધી હશે, બરાબર ને? પછી કીધું કે એટલી નળિયું બ્લોક છે, પછી સ્ટેન્ડ બેહાડો પડે, બરાબર? તો થાય હે હું આપણું હૃદય છે જે ધક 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 ધડકે હે, બરાબર? અને એમાં મોટે ભાગે ત્રણ નળિયું હોય કે જે ક્યારેક બ્લોક થાય તો આપણી કેસ ફેલ થઈ જાય, બરાબર? હવે આ નળી બ્લોક થાય અને કોઈ છાતીમાં દુખાવો થતો હોય, બરાબર? અહીં કોઈ કરતું હોય, આવી રીતના થતું હોય, બરાબર? ડાબી કોરા, હૃદય ડાબી કોરા એટલે ડાબી બાજુ દુખતું હોય. અને ઘણી વાર આ દુખાવો છે ને ડાબી બાજુના હાથમાં જતો હોય, બરાબર? પણ ઘણીવાર સ્ત્રીઓમાં અને જેને જૂનું ડાયાબિટીસ બીપી હોય, બરાબર, એને ડાયાબિટીસ બીપી વાળાને હોય કે ડાયાબિટીસ વાળાને નસું ખરાબ થઈ ગયું હોય. હવે આ જ્યારે નળી મેં કીધી ને કે બ્લોક થાય એટલે દુખાવો થાય, બરાબર? અને દુખાવો થાય, મેં કીધું ને કે આપણે ભાગે મોટે ભાગે હોય કે તમે ખેતરે કામ કરવા જાઓ હો, બરાબર? તમે વાડીએ જાઓ હો અને હાલતા હાલતા શ્વાસ ચડવા માંડે, તમે કંઈ કામકાજ કરો અને એવું થતું હોય, બરાબર? તમે ઘરનું કંઈ પાણી ઉપર મૂકવા જતા હોય, બરાબર છે, ગોરો ભરવા જતા હોય, શ્વાસ ચડતો હોય બાયુને, આપણે કંઈક પાવડાનું કામ કરતા હોય, હાથી હકાવતા હોય, કંઈ પણ થાય ને શ્વાસ ચડવા માંડે ને કામ કરે તો એ હૃદય કે ફેફસાનું હોઈ શકે. ખાસ કરીને આપણે ફેફસાનું જણમાં પ્રોબ્લેમ એટલે થાય કેમ કે બીડીયું પીતા એટલે ફેફસા અડધા ફેલ થઈ ગયા હોય, બરાબર? અને હૃદયનો દુખાવો કેવો હોય કે તમે કંઈ કામકાજ કરો ને એટલે વધે. અને મોટે ભાગે હું હમણાંનો દાખલો કહું તમને, એક આતાને લઈને આવ્યા હતા આપણા પોરબંદરની બાજુના જ વિસ્તારમાંથી, અને થયું તું એવું ને કે એમને ઘરેથી રિક્ષામાં લઈને આવતા હતા અને આતાને પેલે માળેથી હેઠળ ઉતારતા હતા. અને આ તો કે ના ના હું એ કે એ મારી રીતિ લઈ લે, બરાબર? પણ ખરેખર એવી છે કે જ્યારે છાતીનો દુખાવો થાય ને ત્યારે છાતીને આપણે પોરો દેવાનો હોય કે ભાઈ હૃદયની ઓછામાં ઓછું કામ દો જેથી દુખાવો ઓછો થાય, તમારે બેસી જવાનું, આરામ કરવાનું. આ તો કે આપણી કોઈ દી દવાખાને ગયા ને, કોઈ દી ગોરી ખાધી ને, આપણી કામ થાય. પછી આ તઈ પોતાની રીતિ જ સીડી ઉતર કરી, પોતાની જૂના કાગળિયા લેવા ગયા, બધું પોતે કર્યું. ત્યાં જ એમાં દુખાવો એટલો વધી ગયો ને કે અધ રસ્તે જ હજી તમને ફોન આવ્યો ને કે સાહેબ અમે લાવીએ એન્જિયોગ્રાફી માટે તૈયાર રાખજો, ત્યાં અર્ધે જ કેસ ફેલ થઈ ગયો. કેમ કે એની રીતે જ ખૂબ દોડધામ કરતા હતા. ખરેખર શું કરવું જોઈએ કે આપણે પોરો લેવો જોઈએ આવી વસ્તુ થાય ને ત્યારે, કેમ કે હૃદય એવું અંગ છે કે જે આખા શરીરને લોહી પહોંચાડે, બરાબર? ને એ પોતે જ એ પોતાને લોહી નહીં મળતું હોય, કેમ કે હૃદય નળી બ્લોક થઈ ગઈ. તો આ સમયે પોતાને આરામ કરવો જોઈએ, એને બદલે તમે વધુ દોડધામ કરતા હોય, એને લીધે જ આ પ્રોબ્લેમ થતો હોય, બરાબર? તો હંમેશા યાદ રાખો કે આવી ક્યારેય પરિસ્થિતિ આવે તો આપણે પોરો ખાવાનો, જાજી દોડધામ બે હાથ ઊંચા કરીને જાજી દોડધામ નહીં કરવાની, જાજી દોડધામ નહીં કરવાની, યાદ રાખજો. આમાં જીવ વયા જાય છે, આટલી સામાન્ય માહિતી છે. પણ કેવું છે કે આપણે આ લેવલે કોઈ ડોક્ટર નવીરો નથી કે તમને સમજાવવા આવી છે, હું તમને લખીને દઉં, બરાબર? હું બરાબર ને?
આજની ઘડી રડિયામણી, આજની ઘડી રડિયામણી.
હા, આઈને રડિયામણી થઈ જાય, બરાબર ને? તમે જીવતા હોય તો હરખી રીતના થવાનું આપણે, બરાબર ને?
જીવતા.
હવે બરાબર, તો હવે આપણે શું ધ્યાન રાખવાનું છે કે જ્યારે પણ હૃદયનો હુમલો હોય ત્યારે આરામ કરવાનો. હવે કોઈને હૃદયનો હુમલો આવે અને છાતીમાં દુખતું હોય, એક બાજુના હૃદય હાથમાં દુખતું હોય, તો એ હૃદયનો હુમલો છે, heart attack કહેવાય, બરાબર? પણ હવે આજ હાર્ટ એટેકના લીધે કોઈ બેભાન થઈને પડી જાય, બેભાન થઈને પડી જાય અને હૃદયના ધબકારા બંધ થઈ જાય. હૃદયના ધબકારા કેમ ચેક કરવાના એ હું શીખવાડી. પણ જ્યારે માણસ સાવ બેભાન થઈ જાય ને તો જ એને આપણે, તમે વિડીયો જોયા ઓલા માથે ચડે ને છાતીમાં મસાજ આવતા હોય, જોઈએ છે ને, બરાબર ને? તો ઈ જે છાતીની મસાજ એને જ દેવાની જે બેભાન થઈને પડી ગયા ને ધબકારા ન આવતા હોય. હવે આપણે થાય છે, હું મોટા ભાગના બહુ viral વિડીયો જોયા છે કે કોઈ આઈને આતા ને પડી ગયા હોય અને અડધું જ્ઞાન છે ને એ ન જ્ઞાન કરતા વધુ ખરાબ, બરાબર? Half knowledge is more dangerous than no knowledge. અમારે પાસે ઘણા હાવ ગામડાના દર્દી આવે ને કે સાહેબ તમે જે કયો એ દવા લઈ લી હું, બરાબર? એને એ વહેલા હાજર થાય. એને બદલે કોઈક આવે ને કે ગૂગલ કરીને કે આ દવાની આ સાઈડ ઇફેક્ટ છે, તો સાહેબ અમે તો ગૂગલમાં જોયું હતું, સાચા કિસ્સા બનેલા કે એની આ સાઈડ ઇફેક્ટ થઈ ને એટલે મેં નથી લીધી. હવે એની અસર આડઅસર કરતા અસર વધુ જરૂરી હોય એટલે તો તમને દીધી હોય. પછી તમે પૂછો નહીં કે હાલો સાહેબને ફોન કરીને પૂછ્યું સાહેબ આ આડઅસર થઈ મૂકી, તો એ કે ના ના એ અમે રીતે નક્કી કરી લીધું મૂકી દીધી, બરાબર? એ લોકો વધુ હેરાન થતા હોય. આ વસ્તુ એવી છે. એટલે અત્યારે જેને અડધું જ્ઞાન હોય ને કે કંઈક છાતીની મસાજ આપવાની હોય એ વધુ ખરાબ. ઘણીવાર એના હગાવાલાને ખબર હોય કે હૃદયનો હુમલો આવે ને એટલે આ છાતીની મસાજ આપવાની, એટલે શું કરે, હૃદયનો હુમલો આવતો હોય ને કોક ના રાયડું નાખતા હોય તો શું કરે ખબર હે, માથે ચડે ને છાતીની મસાજ આપવા માંડે. હવે ખરેખર નથી આપવાની, હાવ બેભાન થઈ ગયું હોય અને ગળાના ધબકારા અહીં ફીલ કરી ન આવે ને તો જ દેવાની એમ. હવે અમે ઘણીવાર મરી ગયું હોય ને માથે છાતીની મસાજ દેતા હોય તો અમારાથી ઘણીવાર હાડકું તૂટી જાય છાતીનું, પણ એ છાતીના હાડકાનો કંઈ એવો રોલ નથી હોતો કે પાછું હંધાઈને આપે હંધાઈ જાય. પણ તમે મરી ગયું હોય એનો જીવ બચાવવામાં હાડકું તોડ નાખો તો બરાબર છે. હવે જે જીવે છે એને તમે માથે ચડીને હમણાં જ મોઢવાડે સાહેબ શીખવાડ્યું હતું ગહે નાખ્યા, હે, તો ખરાબ વસ્તુ છે ને. એટલે આપણે આજે એ જ શીખવાનું કે હૃદયના હુમલામાં આજે છાતીની મસાજ ન આપવાની, પણ જ્યારે હૃદય બંધ પડી જાય, જેને અમારી ભાષામાં કાર્ડિયાક એરેસ્ટ કહેવાય, ત્યારે જ દેવાની છે.